સુરત શહેર ઝોન -4 પોલીસની 31stને લઈ મોટી કાર્યવાહી. ડીસીપી ઝોન -4 પોલીસે 200 વધુ દારૂ પીધેલા અને રીઢા આરોપીને પકડી પાડ્યા. અલથાણ, પાંડેસરા, ખટોદરા, વેસુ, ઉમરા, અઠવા વિસ્તારમાં પોલીસે ઝુંબેશ હાથ ધરી. પોલીસે દારૂના નશામાં છાકટા બનેલા પીધેલાઓને ઝડપી પાડ્યા. પોલીસે 200થી વધુ ઇસમોની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. તમે જોઈ રહ્યા છો ગુજરાત smart news channel, chief editor Bhavesh પાટીલની સાથે.
છેલ્લા એક અઠવાડિયાથી સુરત શહેરમાં અમારા પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ દરેક પોલીસ સ્ટેશનમાં દરેક ઝોન વાઇઝ ડ્રાઈવ રાખવામાં આવેલી હતી અને જે 2025નું વર્ષ જે કાલે બેસતું વર્ષ છે અને 31st and, તો આમાં પૂરા સુરત શહેરમાં
का से पहला दिन है, तो ये उन लोगों के लिए भी संदेश है जो नए साल को किसी तरह का न्यूसेंस करने का, इस तरह की चीज़ों को हम लोग नहीं बर्दाश्त करेंगे। शांति से अपने परिवार के साथ।
દારૂ પીવાવાળા અને એનું વેચાણ કરવાવાળા હોય એ જગ્યાએ ચેકિંગ કરવામાં આવશે અને સુરત શહેરમાં.